દાદરાનગર હવેલીના નરોલી ગામે મિત પાર્ટી પ્લોટ ક્રિકેટ ગ્રાઉન્ડ પર કાપડી સમાજની એકતા અને સમાજના ઉભરતા ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે કાપડી સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ અગિયાર ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ડોકમરડી ઇલેવન અને વલસાડ ઇલેવનની ટીમ વચ્ચે રમાઈ હતી, જેમાં ડોકમરડી ઇલેવન વિજેતા બની હતી અને વલસાડ ઇલેવન ટીમ રનર્સ રહી હતી. સમાજના પ્રમુખ પ્રકાશભાઈ તંબોલી અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિજેતા તથા રનર્સ અપ ટીમને ટ્રોફી અને રોકડ ઇનામ આપી પ્રોત્સાહન વધાર્યું હતું.
જય માતાજી. કાપડી સમાજની છેલ્લા બે દિવસથી શનિ રવિ આ નરોલીના ગ્રાઉન્ડમાં ક્રિકેટ મેચના રાઉન્ડો રમાતા હતા, ટુર્નામેન્ટ રમાતી હતી. એમાં બે દિવસમાં અગિયાર ટીમોએ ભાગ લીધો. ખૂબ જ આનંદ અને ઉત્સાહથી લગભગ ત્રણસો ચારસો સમાજના પ્રતિનિધિઓની વચ્ચે આ બે દિવસ હર્ષોલ્લાસથી ક્રિકેટ મેચો રમાણી છે અને એમાં રનર્સઅપ તરીકે સેલવાસ ટીમ વિનર થઈ છે અને રનર્સઅપમાં સેલવા વલસાડની ટીમ જીતી છે. અને આજે ખૂબ જ આનંદ અને ઉત્સાહનો દિવસ હતો. બધાએ ખૂબ જ આનંદ રીતે આજનો આ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રસંગ ઉજવ્યો છે. નમસ્કાર.
તારીખ આઠ અને નવના રોજ કાપડી સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજિત કરવામાં આવ્યું હતું કાપડી સમાજ તરફથી. તો એમાં સફળતાપૂર્વક ઘણી મજા આવી ગઈ અને જે આયોજન હતું તે ખરેખર ઘણું સરસ હતું. કાપડી સમાજને આગળ લાવવા માટેના જે આપણા યંગસ્ટરો છે એ આ રીતે અલગ અલગ પ્રવૃત્તિઓમાં પણ આગળ વધે. ક્રિકેટો રમે છે, પરંતુ નવા નવા છોકરાઓ અને જે સિનિયર સિટીઝન છે તે પણ આમાં સપોર્ટ કરે છે, એ બદલ ઘણો ઘણો આનંદ થયો. અને આ જ રીતે આપણો સમાજ એટલે કે કાપડી સમાજ આગળ વધે એ રીતે બધાને શુભેચ્છા.